કચ્છના કંડલા સેઝ નજીક ભંગારના વાડામાં આગ લાગી. આગ લાગતા ટિમ્બર એસોસિએશન અને ગાંધીધામ પાલિકાની ફાયર ટીમ સ્થળે પહોંચી હતી. આગને કારણે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. આગ પર કાબુ મેળવવાનો ફાયર વિભાગ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો. સંવાદદાતા ભરતસિંહ જોડાયા છે ફોનલાઈન પર. ભરત, કચ્છના કંડલા સેઝ નજીક ભંગારના વાડામાં જે આગ લાગી છે, હાલ શું છે પરિસ્થિતિ ત્યાં?
તોરલ, આજે વહેલી સવારથી કચ્છમાં એક બાદ એક આગના બનાવો સામે આવી રહ્યા છે. ખાસ કરીને બની ગ્રાસલેન્ડ વિસ્તારમાં આગ લાગ્યા બાદ આજરોજ કંડલાના સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એટલે કે કાસેજમાં આવેલા ભંગારના વાડામાં એકાએક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં આગના કારણે આકાશની અંદર ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. પરંતુ આગ લાગવા પાછળનું કારણ હજુ અકબંધ છે. સ્પેશિયલ ઇકો આપણે ઝોનના ફાયર ફાઈટરો તેમજ ચેમ્બર ઓફ કોમર્સના ફાયર ફાઈટરો પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. આગ પર કાબુ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધર્યા છે, પરંતુ એક બાદ એક કચ્છમાં આગ લાગવાના બનાવોમાં વધારો થતા ચોક્કસથી લોકોમાં પણ એક ભયનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. જી તોરલ.
ધન્યવાદ.